નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. આ કાર્યક્રમમાં ચાર હજારથી વધુ વિદ્યાર્થીઓ તેમજ યુનિવર્સિટીના તમામ શિક્ષકગણ અને અશિક્ષક કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર મેદાન રંગીન વેશભૂષા, ઝગમગતા પ્રકાશ અને ગરબાની તાલ સાથે ગુંજી ઉઠ્યું હતું. દરેક ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ મન મૂકીને ગરબા રમ્યા અને ઉત્સવને સ્મરણીય બનાવી દીધો હતો. વિદ્યાદીપ યુનિવર્સિટી હંમેશા શિક્ષણ સાથે સંસ્કૃતિના સંવર્ધન માટે પ્રતિબદ્ધ રહી છે. આ પ્રસંગે યુનિવર્સિટીના પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલે જણાવ્યું કે વિદ્યાદીપ યુનિવર્સિટીમાં શિક્ષણ સાથે સંસ્કાર અને સંસ્કૃતિનું સંયોજન જ અમારી વિશેષતા છે. આવા ઉત્સવો વિદ્યાર્થીઓને પોતાના મૂળ સાથે જોડે છે અને આનંદ સાથે શિક્ષણ જીવનને સમૃદ્ધ બનાવે છે. સમગ્ર વિદ્યાદીપ પરિવારની ઉત્સાહી ભાગીદારી એ અમારા એકતાનું પ્રતીક છે.
આજે તમે જોઈ રહ્યા છો કે વિદ્યાદીપ યુનિવર્સિટીના આંગણે અને શરદ પૂર્ણિમાની રાત્રે રાસ મટાસ બે હજાર પચીસનું આયોજન કર્યું છે અને એમાં આખું વિદ્યાદીપ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને બધા જ લોકો હિલોળે ચડ્યા છે. અને આ ગરબાનું આયોજન જે છે તે અમારી એક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું અમે આયોજન કરીએ છીએ. શિક્ષણ અને તેની સાથે ભારતીય જ્ઞાન પરંપરા અનુસાર સંસ્કૃત, આનું આયોજન અમે કરીએ છીએ અને તેના અંતર્ગત કરવામાં આવેલું છે. તો આવો બધા અને હિલોળે ચડીએ અને રાસ મટાસ બે હજાર પચીસનો આનંદ લઈએ.
સર, આપણે કયા કયા કલાકારો અહીંયા બોલાવ્યા છે?
આજે અમે ગુજરાતના ખ્યાતનામ કલાકાર તૃપ્તિ ગઢવીને બોલાવ્યા છે અને તેઓ આજે અમારા વિદ્યાદીપને રાસ ગરબે નચાવશે.
વિદ્યાર્થીઓ માટે કયા પ્રકારની વ્યવસ્થા કરી છે?
વિદ્યાર્થીઓ માટે આજે અમે જે વ્યવસ્થા કરવામાં આવી છે તેઓ પાસે કોઈ જ પ્રકારનો ચાર્જ લેવા નથી આવ્યો અને આ ઉપરાંત વિવિધ પ્રકારની સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેનાથી તેઓને વધારે પ્રોત્સાહન મળે.
રાસ ગરબા થકી શું મેસેજ પાઠવવા માંગો છો?
રાસ ગરબા થકી એ જ મેસેજ પાઠવવા માંગે છે કે ચાલો આપણે આપણી સંસ્કૃતિની સાથે જોડાઈએ અને તે રીતે આપણે આનંદનો અનુભવ કરીએ.
શરદ પૂર્ણિમાના દિવસે નવરાત્રિનું આયોજન કરવામાં આવેલું છે અને અહીં ઘણા બધા આજે રમતવીરો આજે ભાગ લઈ રહ્યા છે. તો સૌ મિત્રોને મારી નમ્ર અપીલ છે કે તમે આવો, રમો અને જોઈને એનો આનંદ માણો.
હિરેનભાઈ, આપણે તૃપ્તિ ગઢવીને આપણે યુનિવર્સિટીના કાર્યક્રમમાં લાવી રહ્યા છે. શા માટે તૃપ્તિ ગઢવીની જ આપણે પસંદગી કરી છે?
તૃપ્તિ ગઢવીની પસંદગી એના માટે કરવામાં આવે છે કે અત્યારે સારું ગાય છે. પ્લસ ઘણા બધા મેં એના આલ્બમો જોયા, તે પછી અમે એને પસંદગી કરી છે.
આજે જ્યારે અહીંયા આવી રહી છે વિદ્યાર્થીઓ એની સાથે ઝૂમશે, વિદ્યાર્થીઓ માટે વિશેષ આપણે અહીંયા આગળ કયા પ્રકારનું આયોજન કર્યું છે?
જે છોકરાઓ જીતશે એના માટે ઇનામનું પણ આપણે વ્યવસ્થા કરેલ છે. પ્રથમ નંબર, દ્વિતીય નંબર, તૃતીય number, best dressing, best action, એ રીતના આપણે આયોજન કરવામાં આવેલ છે. મેલ અને ફિમેલ બંને અલગ અલગ ઇનામ આપવાના નક્કી કરેલ છે.
કેટલા વિદ્યાર્થીઓ એપ્રોક્સિમેટ અહીંયા આ ગરબામાં આજે ઝૂમતા હશે?
આજના દિવસે સાત હજારથી વધારે વિદ્યાર્થીઓ આજે ગરબા ઝૂમતા રહેશે.
અંતમાં આપ વિદ્યાર્થીઓને અને આપણા શહેરીજનોને શું મેસેજ પાઠવો છો?
હું એટલું જ કહીશ કે વિદ્યાદીપ ફક્ત જ્ઞાન નથી આપતી, જ્ઞાન સાથે એનો સર્વાંગી વિકાસ કરે છે. એટલું જ્ઞાનની જરૂર વિદ્યાર્થીને હોતી નથી, એના માટે એને એક્ટિવિટીની પણ એટલી જ જરૂર હોય છે. તો વિદ્યાદીપ એક માત્ર આખા સાઉથ ગુજરાતમાં એવી યુનિવર્સિટી છે કે છોકરાનું ભણતર સાથે એની એક્ટિવિટીનું પણ ધ્યાન રાખે છે. જે આજની જનરેશન છે જેન ઝી, અમે એક જનરેશનને અમે એને શું ગમે છે એના પ્રત્યેનું એક અમારું એક અલગ વલણ છે અને એના પ્રત્યે અમે થોડું વધારે ફોકસ આપીને અમે સારા સારા કાર્યક્રમો, એજ્યુકેશનને લગતા, રમતને ગમતા, એન્ટરટેનમેન્ટને લગતા ઘણા બધા અમે કાર્યક્રમો કરતા રહીએ છીએ વારંવાર.
આજ રોજ વિદ્યાદીપ યુનિવર્સિટીમાં રાજમટાત બે હજાર પચીસ નવરાત્રિના શરદ પૂર્ણિમા નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યુનિવર્સિટીની તમામ બ્રાન્ચ અને આજુબાજુના ગામના વિદ્યાર્થીઓને અમે આમંત્રણ આપ્યું છે અને આ રાજમટાતનું ભવ્ય સાંસ્કૃતિક આયોજન વિદ્યાદીપ યુનિવર્સિટીમાં કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓએ ઉમળકાભેર ભાગ લઈ અમારો આ કાર્યક્રમને સફળ બનાવવામાં સંપૂર્ણ સહકાર આપ્યો છે.
સર, આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ કોની હતી?
વિશેષ ઉપસ્થિતિમાં અમારા ચેરમેન સાહેબને અમારા જે ગેસ્ટ જે આવ્યા હતા એ, આ સિવાય તૃપ્તિ ગઢવી જે છે, જે અમારા વિદ્યાર્થીઓને સૂર અને તાલના એમાં ઝુમ ઝુમાવાના છે અને નચાવવાના છે બાળકોને.
સર, તૃપ્તિ ગઢવીની પસંદગી આપણે શા માટે કરી?
તૃપ્તિ ગઢવી બેઝિકલી ગુજરાતના છે અને એમનો જે ગરબાનો લેકો છે એ એક બહુ સરસ છે અને વિદ્યાર્થીઓની અમે જે પસંદગી કરીએ છીએ એમાં વિદ્યાર્થીઓની ચોઈસ પ્રમાણે અમે સિલેક્શન કરીને એનું વેટેજ આપતા હોઈએ છીએ, જેમાં તૃપ્તિ ગઢવીના જે વેટેજ પ્રમાણે અમે એમને સિલેક્શન કરેલું છે.
સર, આપણી યુનિવર્સિટી ટૂંક સમયમાં ખૂબ જ પ્રગતિ કરી રહી છે.
આપણે યુનિવર્સિટી વિશે પણ થોડી અમને માહિતી આપો. અત્યારે કઈ કોલેજો આમાં આપણે ત્યાં ચાલી રહી છે અને કઈ કોલેજના વિદ્યાર્થીઓ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે?
વિદ્યાદીપ યુનિવર્સિટી બે હજાર બાવીસથી શરૂઆત થયેલી હતી અને બે હજાર બાવીસથી લઈને અત્યાર સુધીમાં યુનિવર્સિટીમાં જે હરણફાળ સિદ્ધિઓ મેળવેલી છે, એમાં અલગ અલગ પ્રકારના કોર્સોની વાત કરીએ કે degree engineering, diploma engineering, B B A, B C A, M B A, law college, physiotherapy college, nursing college, pharmacy college, homeopathic college અને આ વખતે અમે આયુર્વેદિક કોલેજ માટે બી પ્રપોઝલ ગવર્મેન્ટ સર સેન્ટ્રલ ગવર્મેન્ટમાં મૂકેલી છે. અને ઉત્તરોત્તર અમારો જે વિદ્યાર્થીઓનો વિશ્વાસ વધતો જાય છે અને વિદ્યાર્થીઓની સંખ્યા બી વધતી જાય છે.
આ કાર્યક્રમની અંદર સાહેબ, કેટલા વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કર્યા અને ઇનામોમાં એ લોકોના માટે શું હતું આપણે ત્યાં?
આ ટોટલ પાંચથી છ હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને જે વિદ્યાર્થીઓ અલગ અલગ બેસ્ટ સ્ટાઇલ, બેસ્ટ કોસ્ચ્યુમ, અલગ અલગ પ્રકારના ઇનામોનું આયોજન કરેલું છે. એમાં જે વિજેતા હશે એનું નામ જાહેર કરવામાં આવશે.
Pratik Dolly, Jansakshi news, Surat.